ચીનના કિંગદાઓ શહેરમાં SCO એટલે કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગ ચાલી રહી છે. એમાં આપણા ડિફેન્સ મિનિસ્ટર રાજનાથસિંહ પણ ગયા છે. ચીને આ સમિટમાં એવી લુચ્ચાઈ કરી કે ભારતને નુકસાન થાય. ખરેખર ડિપ્લોમસી શું છે અને જો તમે ધ્યાન ન રાખો તો ડિપ્લોમસીમાં તમે કેવું ગોથું મારી દો એનું આ ઉત્તમ ઉદાહરણ છે. ચીને શું લુચ્ચાઈ કરી, પાકિસ્તાનની શું મદદ કરી અને રાજનાથસિંહે રોકડું પરખાવી દીધું, એની આજે આપણે વાત કરીએ. નમસ્કાર. SCO સમિટમાં એક જોઈન્ટ સ્ટેટમેન્ટ બહાર પાડવાનું હોય છે અને આનો નિયમ એવો છે કે બધા જ રક્ષા મંત્રીઓ એમાં સહી કરે પછી જે જોઈન્ટ સ્ટેટમેન્ટ બહાર પડતું હોય છે. આ મિટિંગ દરમિયાન જે મુદ્દે ચર્ચાઓ થઈ એ મુદ્દા સહિત એક સ્ટેટમેન્ટ રાજનાથસિંહના હાથમાં આવ્યું. ટેબલ પર ફરતું ફરતું કાગળિયું રાજનાથસિંહના હાથમાં આવે છે અને રાજનાથસિંહ એ વાંચે છે, પેન હાથમાં લે છે સહી કરવા માટે, પણ એ વાંચ્યા પછી રાજનાથસિંહ લાલ ગુમ થઈ જાય છે. એમાં બે મુદ્દા એવા હતા કે જે ભારતને બહુ જ નુકસાન કરે એવા મુદ્દા હતા. રાજનાથસિંહે પેન સાઈડમાં મૂકી દીધી અને એવું કહી દીધું, સોરી, હું સહી નહીં કરી શકું. આ બે મુદ્દા કયા હતા એની આપણે વાત કરીએ કે તમે લખ્યું છે કે બલુચિસ્તાન પ્રાંતમાં ભારત અશાંતિ ફેલાવે છે, આ સાવ ખોટું છે. બીજું, પહેલગામમાં 26 નિર્દોષ નાગરિકોને ધર્મ પૂછીને મારી નાખ્યા છે, એનો આ સ્ટેટમેન્ટમાં ક્યાંય ઉલ્લેખ નથી, તો હું સહી કેમ કરું? રાજનાથસિંહની વાત બિલકુલ બરાબર હતી. એક તો બલુચિસ્તાનમાં ભારતને વિલન ચિતરવાની પાકિસ્તાનની ચાલ, એટલે કે ચીનને પાછલા બારણેથી એને સાધીને આ વાક્ય ઉમેરાડાવી દીધું, અને બીજું બહુ સિફતપૂર્વક પહેલગામ વાળો મુદ્દો લખ્યો જ નહીં. રાજનાથસિંહે જે ઉદ્બોધન કર્યું એના ચાર મહત્વના મુદ્દા એ હતા કે આતંકવાદ અને ઉગ્રવાદ સૌથી મોટા પડકાર છે. પહેલગામની ઘટના અને એ પછી બનેલી ઓપરેશન સિંદૂરની આખી જે વાત, ભારત એનું પીડિત છે, એ વાતનો ઉલ્લેખ આ સ્ટેટમેન્ટમાં ક્યાંય નથી. આતંકવાદ સામે ઝીરો ટોલરન્સ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.